એવું જીવન ના જીવો કે લોકો આપણાથી અંજાઈ જાય, પણ એવું જીવન જીવો કે લોકો આપણી લાગણીથી ભીંજાઈ જાય. કસરતથી જે લાભ શરીરને મળે છે એ જ લાભ વાંચનથી મગજને મળે છે. જીવનમાં મુશ્કેલ રસ્તા હંમેશા એક સુંદર મુકામ પર લઈ જતા હોય છે, તેથી ક્યારેય હિંમત હારશો નહીં. દુઃખનું કારણ કર્મનો અભાવ, સુખનું કારણ કર્મનો પ્રભાવ અને શાંતિનું કારણ પોતાનો સ્વભાવ. પોતાના વખાણ કરી ખુશ થવાનું શીખી લો, બાકી તમને બદનામ કરી મજા લેવાવાળા ઘણા છે. ખોટું બોલતા શીખવું પડે છે, જ્યારે સત્ય કુદરતી રીતે જ બોલાઈ જાય છે. આપણી અડધી જિંદગી જૂની પેઢીને સમજવામાં જાય છે અને બાકીની અડધી જિંદગી નવી પેઢીને સમજવામાં જાય છે. કિસ્મતનો ખેલ છે સાહેબ, દિમાગથી બધું થતું હોત તો બિરબલ પોતે બાદશાહ હોત. થોડું સંભાળીને રહેજો સાહેબ, ખાલી સિક્કાને જ નહીં, વ્યક્તિને પણ બે બાજુ હોય છે. માણસ પોતાને ખુશ રાખવા જેટલા પ્રયત્નો નથી કરતો એટલો બીજાને સારું લગાડવા મહેનત કરે છે.